આજ રોજ બોડેલી નામદાર કોર્ટમાં હતી એમાં આરોપીએ વર્ષની દીકરીનું બલી કે મર્ડર આવા બે પ્રશ્નોને લઈ અને પોલીસની પોલીસ પોતાની રિમાન્ડ લઈને આવી હતી એમાં બોડેલી બાર એસોસિએશન તરફથી કોઈ પણ વકીલ શ્રી

આ તાંત્રિક વિદ્યાઓમાં કોઈ સામેલ હતા કે કેમ એ પ્રશ્નાર્થ છે એની અંદર પોલીસ વધુ તપાસ કરવા માંગી રહી છે પોલીસે જે આરોપી ગોલ ગોલ જવાબ આપી અને આરોપીની જે માનસિક સ્થિતિ બાબતની પણ એક વાત બહાર આવેલી છે એ તમામ મુદ્દાઓ ઉપર પોલીસ તપાસનો વિષય બનાવી અને આજે નામદાર કોર્ટમાં તાંત્રિક બલી અને હત્યા આ ત્રણ મુદ્દા ઉપર તપાસ

એ એ પરિવારને સંવેદના પ્રગટ કરે છે અને એ દીકરીને અમે હાર્દિક બોડેલી બાર એસોસિએશન તરફથી હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ